मेरा अधिकार है कि मेरे ये सारे बुजुर्ग, मेरी माताएं बहनें कब सोचना चालू करेगी, कब सोचोगे आप लोग कि जिनको आप वोट देते हैं वो आप ही का जीवन बर्बाद कर रहे हैं। आज आप अपनी चारों तरफ देखिए कितना ड्रग्स बिक रहा है, बताओ कौन बर्बाद हो रहा है। मैं उम्मीद करता हूं कि आप मेरी बातों को गौर करेंगे, घर जाके आराम से सोचोगे।
સુરતના UDHANA વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિશાળ જનસભાનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જાહેર સભાને સંબોધી હતી. ગુજરાતમાં રાજકીય માહોલ વારંવાર ગરમાય છે ત્યારે સુરતના UDHANA વિધાનસભા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના UDHANA વિધાનસભાના લીગલ સેલના ઇન્ચાર્જ એડવોકેટ વિલાસ પાટીલ દ્વારા એક વિશાળ જાહેર જનસભાનું આયોજન કર્યું હતું. UDHANA Harinagar 3 પાછળ આવેલ શક્તિનગર સોસાયટીમાં યોજાયેલ જનસભામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા હાજર રહ્યા હતા અને ઉપસ્થિત જનસભાને સંબોધી હતી. સાથે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
આજે UDHANA વિસ્તારમાં અમારા આગેવાન ભાઈ શ્રી વિલાસભાઈ પાટીલ, ભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ રાજપૂત, શંભુભાઈ દેસાઈ, અમારા સુરત શહેરના પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી, અમારા પ્રદેશના આગેવાન રાકેશભાઈ હિરપરા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં પ્રથમ વખત ખૂબ મોટી જંગી જનસભાનું આયોજન થયું. ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ સમાજના આગેવાનો, આમ જનતા, માતાઓ બહેનો બધાએ ખૂબ મોટી સંખ્યામાં આવી ઉત્સાહપૂર્ણ રીતે આ કાર્યક્રમને સફળ બનાવવાનું કામ કર્યું. જે રીતે UDHANA વિસ્તારમાંથી જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે, જે રીતે લોકો સ્વયંભૂ આવી રહ્યા છે, જે રીતે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, એ જોતા જણાઈ આવે છે કે આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર આ વખતે UDHANA વિધાનસભા વિસ્તારમાંથી કંઈક નવા જૂની થવાની છે.
બાકીના મિત્રો જરા. જી, મારું નામ એડવોકેટ વિલાસ પાટીલ. આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની જનસભાનું આયોજન વોર્ડ નંબર 24 UDHANA વિધાનસભામાં કરવામાં આવેલું હતું અને આ કાર્યક્રમનો જે મહત્ત્વનો ભાગ હતો તે એ હતો કે જે ગુજરાત જોડો યાત્રા ચાલી રહી છે સંપૂર્ણ ગુજરાતભરમાં, તેના નેજા હેઠળ આ UDHANA વિધાનસભા વોર્ડ નંબર 24માં કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આજે તમે જોયું કે હજારોની સંખ્યામાં સ્વયંભૂ લોકો આજે જોડાયા. ઘણા વકીલ મિત્રો, જુદા જુદા સંસ્થાના જુદા જુદા આગેવાનો, આજે દરેક પ્રાંતના વિસ્તારના લોકો આજે આમ આદમી પાર્ટીમાં સ્વયંભૂ જોડાયા છે.
અને આ ગુજરાત જોડો યાત્રાના માધ્યમથી તમામ ગુજરાતની જનતાને અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે હાલમાં આપણે જોઈ રહ્યા છે કે જ્યાં ભ્રષ્ટાચાર ત્યાં ભાજપ, જ્યાં ભ્રષ્ટાચાર ત્યાં ભાજપ. એટલે ત્રસ્ત થયેલી આપણી ગુજરાતની જનતાને, સુરત શહેરની અને ઉધનાની વિસ્તારની જનતાને મેં વિનંતી કરું છું કે હવે આ ભાજપને ભગાડો અને દેશને બચાવો. અને આમ આદમી પાર્ટીના અમારા વિસ્તારના પૃથ્વીરાજભાઈ રાજપૂત, વિજયભાઈ પાટીલ, ઉલ્લાસભાઈ માળી, રમાકાંતભાઈ, તમામ અશ્વિનભાઈ પટેલ, જે પણ અમારા UDHANA વિધાનસભા વિસ્તારના જ તમામ આગેવાનો આવેલા હતા અને એમને આ તમામ સફળતા કરી આ કાર્યક્રમ કર્યો. અને આટલી મોટી જનમેદની જોઈને આજે જે પહેલાં કહેવામાં આવતું હતું કે આ ભાજપનું ગઢ છે, ગઢ છે, એવું કંઈ છે નહીં, પરંતુ સત્ય હકીકત આજે લોકો સ્વયંભૂ આ જોડાયા છે, જેનાથી સ્પષ્ટ થયું છે.
वोट चोरी का सबसे पहली बार मुद्दा अरविंद केजरीवाल जी ने दिल्ली चुनाव के टाइम पे उठाया था। देश में सबसे पहली बार अगर वोट चोरी को लेके खबरें बाहर आई और ये चोरी बाहर आई, तो वो चोरी बाहर लाने का काम अरविंद केजरीवाल ने किया था। लेकिन आप दुर्भाग्य देखिए कि आज जो कांग्रेस के लोग वोट चोरी का झंडा लेके निकले हैं, वही लोग उस टाइम चुप थे, क्योंकि तब उनको मजा आ रहा था कि वोट चोरी भाजपा वाले भले कर ले, लेकिन केजरीवाल हार रहा है तो हारने दो। तब राहुल गांधी जी मजे ले रहे थे, सारे कांग्रेसी मजे ले रहे थे। अरविंद केजरीवाल जी 2 बार इलेक्शन कमीशन ऑफ इंडिया को उस टाइम मिले और जाके सारे सबूतों के साथ कहा कि दिल्ली में वोट चोरी हो रही है, जो लोग जिंदा हैं उनके नाम काट दिए और जो लोग इस देश में कहीं नहीं है उनके नाम वोटिंग लिस्ट में आ गए। जब ये बात अरविंद केजरीवाल जी कह रहे थे तब उसको सीरियस नहीं लिया गया। देश के सबसे बड़े विपक्षी पार्टी अपने आप को मानने वाले लोग कहीं पे किसी के साथ खड़े नहीं हुए। नतीजन क्या हुआ, आम आदमी पार्टी तो दिल्ली में नहीं जीत पाई, लेकिन हरियाणा, महाराष्ट्र में क्या हुआ, वोट चोरी के दम पे बीजेपी की सरकार बन गई। फिर अलग अलग कई राज्यों में वोट चोरी के दम पे बीजेपी जीत गई, लोकसभा तक पहुंच गई। राहुल गांधी जी अगर 1.5 साल पहले जाग जाते, 1.5 साल पहले अपनी आत्मा जगा लेते, तो आज देश का ये हाल नहीं होता। लेकिन ठीक है, जब से जागे तब से चले आगे आगे। हमारी शुभकामनाएं हो। बीजेपी वोट चोर पार्टी है और वो सिर्फ वोट चोरी नहीं करते, हर चीज़ में चोरी करते हैं। वो हर चीज़ में चोरी करने वाली पार्टी बीजेपी है। जनता जाग रही है धीरे धीरे। मुझे पूरा भरोसा है कि इन चोरों को भगाएंगे जनता।